હેલો ફ્રેન્ડ્સ, હું છું નિમિષા. આજે હું બનાવવા જઈ રહી છું મેગી મસાલા પુલાવ. તો આ મેગી મસાલા પુલાવની અંદર મેં દોઢ વાટકી ચોખા લીધેલા છે. શરૂઆતમાં તો આ દોઢ વાટકી ચોખા આપણે ધોઈને પાંચ સાત મિનિટ માટે પલળવા દઈશું. તેની અંદર નાખવા માટે મેં અમુક શાક લીધેલા છે: ગાજર, કેપ્સિકમ, લીલા મરચાં, ડુંગળી અને થોડાક એવા વટાણા. પુલાવ માટે ચોખા મેં ધોઈ નાખ્યા છે. પાંચથી સાત મિનિટ માટે તેને આપણે પલળવા દઈશું. ત્યાં સુધી આપણે શાકની તૈયારી કરીએ. તેલ મૂકી નાખ્યું છે. થોડીક એવી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જેવું જીરું. ગેસની ફ્લેમ ધીમી કરું. સાત આઠ લીલા પાંદડા, જે આપણે શાક ઉકાળ્યું હતું કે સુધાર્યું હતું તે લઈએ. લીલા મરચાં પહેલા એડ કરી દઈશું. ગાજર, ડુંગળી અને સાથે સાથે કેપ્સિકમ પણ લઈ લઈએ અંદર. સરસ એવું તેની કચાશ જતી રહે ત્યાં સુધી આપણે તેને તેલમાં સાંતળીશું. મેં ફ્રોઝન લીલા વટાણા લીધા છે, અડધી વાટકી, તે એડ કરું છું. તમે તમારી પસંદનું કોઈ પણ શાક આના અંદર તમે ઉમેરી શકો છો. દોઢ વાટકી મેં ચોખા લીધા છે, તો હું અઢી વાટકી જેટલું પાણી અંદર ઉમેરીશ. થોડું એવું પાણી ઉકળવા લાગ્યું છે ત્યારે જ હું મેગી મસાલો એડ કરું છું. થોડોક એવો ગરમ મસાલો, થોડુંક એવું ધાણા જીરું, લાલ મરચું પાવડર પણ થોડુંક જ એવું, અને મીઠું તો થોડુંક જ એડ કરું, કારણ કે મેગી મસાલામાં પણ મીઠું આવે છે. સરસ એવું મિક્સ કરી દઈએ. જે ચોખા પલાળી રાખ્યા હતા દોઢ વાટકી, તે એડ કરી દઈએ આપણે.
અને દસથી પંદર મિનિટ માટે તેને હવે ઢાંકીને સીજવા દઈશું. ચેક કરી લઈએ. સરસ એવો થઈ ગયો છે. આ બાળકોને તો ખૂબ જ પસંદ આવશે ફ્રેન્ડ્સ. મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને તમને આ મેગી મસાલા પુલાવ કેવો લાગ્યો તે મારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.